Vadiya તાલુકાના મોટા ઉજળા ગામે આંગણવાડી કેન્દ્ર ખાતે પોષણ પખવાડિયું અને પૂર્ણા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કિશોરીઓને કુપોષણ નિવારણ અને એનિમિયાનું પ્રમાણ ઘટાડવું તેમજ જીવન જરૂરી આવડત વિશે આંગણવાડી વર્કર બહેનોએ માહિતગાર કર્યા હતા. આ ઉપરાંત પૂર્ણા શક્તિના પેકેટ દર મહિને મળે છે, તેમાંથી વાનગી સ્પર્ધાનું અને ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન આઈસીડીએસ સહિતના કર્મચારીઓએ હાજરી આપી હતી.
ગામ મોટા ઉજળામાં આજે પોષણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવી છે. પૂર્ણા દિવસની ઉજવણી રાખેલ છે. પૂર્ણા યોજનામાં કિશોરીનું કુપોષણ નિવારણ અને એનિમિયાનું પ્રમાણ ઘટાડવું તેમજ કિશોરીઓને જીવન જરૂરી આવડત વિશે આંગણવાડી વર્કર બહેનો સમજાવે છે અને પૂર્ણા શક્તિની દર મહિને પેકેટ મળે છે, તેમાંથી અમે વાનગી સ્પર્ધા રાખેલ છે અને ઇનામ વિતરણ કરે છે. વજન ઊંચાઈ કરી બીએમઆઈ અને એચબી ટેસ્ટ કરે છે. આપણા દેશમાં ઓગણસિત્તેર કિશોરીઓ એનિમિયા એટલે પાંડુરોગ કે લોહીની ઉણપથી પીડાય છે. તે આવતીકાલની માતા છે. માતા એનિમિક હોય તો આવનાર બાળકને અને માતાને પણ વધુ જોખમ થઈ શકે છે. એ માટે કિશોરીને સાપ્તાહિક આયર્ન અને ફોલિક એસિડ કાર્યક્રમ શરૂ કર્યા છે. એનિમિયા થવાથી થાક લાગવો, હાંફ ચડી જાય, ભૂખ ઓછી લાગવી, ચીડિયાપણું થવું, ભણવામાં ધ્યાન ન રહે, યાદ ન રહે, તેની ચામડી ફીકી કે પીળાશ પડતી લાગે, આંખ, નખ, જીભ ફીકી લાગે છે. તેને નિવારવા માટે સમયસર એચબી તપાસ કરાવવું અને લોહતત્વયુક્ત સમૃદ્ધ ખોરાક લેવો, આયર્ન અને લોહતત્વ અને ફોલિક એસિડની ગોળીનું નિયમિત સેવન કરવું, ગોળી સાથે એક ગ્લાસ પાણી કે લીંબુ શરબત લેવું. આ બધી માહિતી આ કેન્દ્ર દ્વારા અમને મળે છે.